હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં છો ને? તો આજે તો આપણી ઘરે મહેમાન આવ્યા છે, તો આજે આપણે શું કરવાના બધા એ એ આપણે જોશું. અને શું હાલે, બધા મજામાં ને?
બધાય મજામાં છે ને? આપણો વિડીયો જોતા હશે એ બધા મજામાં હશે.
હમ આખે આખો વિડીયો જોજો પહેલેથી છેલ્લે સુધી, બહુ મજા આવશે. અને લાઈક કરી દેજો, નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો શેર કરી દેજો.
પાકું પાકું. બીજું શું હાલે છે?
હમ
કેવી ગરમી છે?
ગરમી એટલે ક્યાંય રહેવાતું નથી, આખા ઘરમાં ક્યાંય નહીં.
શું કે વરસાદ? શું કે
આજ આવ્યો તો થોડોક વરસાદ.
એમને બપોરે આવ્યો તો કાં આજે?
હમ હા,
તો એ તો હાયલા રાખે. વરસાદ આવે, વરસાદનો ટાઈમ છે તો વરસાદ થોડો ઘણો આવશે. તો હું નાવાનું પછી વરસાદમાં
આજે આવશે તો નાશું.
એમ
હમ
આવશે તો નાશું, બરોબર છે. નાવું જ જોઈએ ને વરસાદમાં તો નાવું પડે, આપણે નાવું તો પડે ને.
નાવું તો પડે ને. હમ આવું તો પડે.
સારું કહાનભાઈ,
હાલો આગળ મળીએ બ્લોગમાં.
હા
જો બા આવ્યા છે. હું મજામાં ને?
હો, જય શ્રી કૃષ્ણ.
કેટલા દી રોકાણા?
બે ત્રણ નહીં,
હવે કેટલા દી રોકાવાનું છે?
હવે ત્યાં જવાનું છે.
લે કા?
હવે કથા છે દીકરીની એટલે.
હમ એટલા દી હાટું ન અવાય, જાજા દી પાંચ છ દી રોકાવાય એમ અવાય ને.
એમ તો હવે પણ હવે મંદિરની પૂજા કરવાની છે એટલે વહી જવું છે.
હમ
નકર તો રોકાવા મજા ભારી છે, તૈયાર ખાવા જડે. આવું તો ક્યાં મળે, ખાવું પીવું ને હું કઈ લપ વિના બધું.
હમ હા.
એટલે આવી મજા હોય કે તને ટાણા ગરમા ગરમ ખાવું પીવું ને હું
હમ તેમ જ હોય ને, ઘરે જ કામ કરતા હો.
હમ એટલે જ ને ઘરે તો સંચો મંદિરનું બધું
હમ હમ તો જો બા આવ્યા ને તો આ પનીરનું શાક કર્યું છે. રિયલમાં દેખાતું હોય ને એવું કેમેરામાં કોઈ દી દેખાય જ નહીં આપણે કા.
બહાર લઈ જા,
આમાં કંઈક અલગ જ દેખાતું હોય બધું.
બહાર લઈ જા. લાઇટિંગ નો પ્રોબ્લેમ છે હવે થોડુંક દેખાય છે.
આપણે બહાર લઈ જાય શાક.
બાર બબે ભડકા છે.
બદલાવી નાખે, બહારનું કાઢીને નાખે.
ના રે ના, રસોડામાં શું બોલવું?
અને જો આ પરોઠા બનાવવા જ ને એના લોટની તૈયારી થાય છે, હમણાં પરોઠા બનશે તો બની જાય એટલે બતાવીએ કા.
હમ ખેલ બતાવો છો?
સર્કસનો ખેલ.
આગળ જઈને બતાવો, અહીંથી નથી દેખાતા.
હું કાંઈ ખેલ નથી કરતો, રિંગ માસ્ટર આયા બેઠા.
આ રિંગ માસ્ટર છે, સાચી વાત છે કા? ઓય રિંગ માસ્ટર, જાવું જ ને?
વિડીયો અપલોડ કરું છું.
આજે મારું કામ ઈ કરી દે છે.
આ જો આ મારું
હું તારું હમ એટલે એ શું છે?
ચાવી.
ઠીક, તિજોરીને.
મારા હાટું તો તિજોરી જેવી જ છે.
તારા હાટુ તિજોરી જેવી છે કાંઈ ચાવી? તિજોરીને ચાવીને શું કરવું? એ સાચું તો મોહમાં અહીંયા બાઇક જ છે ને કાં?
હમ.
તો કહાનભાઈ અમારા બાઇક હલાવતા કેદીના શીખી ગયા હતા, પણ અમે દેતા નહોતા કાં?
પછી ધરા જોર જબરદસ્તી કરીને માન માન
ઇમોશનલમાં લઈ લઈને પ્રેમથી જેમ હોય એમ કા, સામ દામ દંડ ભેદ.
ખાતું તો એટલે લડી જ લીધું,
ના પાડે છે ભાઈ. હવે હેલ્પ સેન્ટરમાં જઈશ ને આપણે.
હે, સામ દામ દંડ ભેદ सब कुछ कर लिया और अब वारा आया है.
બધું કરી લીધું. એવું નતું, જો પપ્પાને વાંધો ન હોય ને ત્યારે મમ્મીને વાંધો હતો. હવે મમ્મીને વાંધો એટલે પપ્પા ના પાડે.
હા,
પછી કાંઈ ન થયું ને તો છેલ્લે ધીમે ધીમે કરીને મમ્મીને ફોન આવી, બધું કર્યું. પછી મમ્મી આ પાડી પડી તો આવ.
કારણ કે મમ્મીને ફોહલાવી બહુ હેલી છે નહીં? શું કહેવાનું
હમ.
એ તો સારી રીતે ખબર ક્યાં કે મમ્મીને કેમ લેવી દબાણ.
ભાઈ, ચાર જીબી થી વધારે રેમ હશે ને એમાં.
તો હું ભીમ અગિયારસ રહેવાની જ કે નહીં?
એ જ નાખવું જ બધું આપણે જી હોય
પછી ખાવાનું હું? જો ભીમ અગિયારસ નથી, ભીમની જેટલું ખવાય નહીં.
ઈ તો લે તો ભીમ અગિયાર શું કામ
ભીમ અગિયારસ ફળાહાર કરીને રહેવાની હોય, કેરી ખાવાની.
ફળાહાર જ કરશું આપણે. જો કેળી ખાશું, કેળા ખાશું, વડા ખાશું, ફરાળી ફરાળી આલુ પરોઠા ખાશું, ખીચડી ખાશું.
હા હમ ના, એ વરણા ને એવું કઈ ચૂલે ચડાવેલું ખાવાનું જ નહીં.
હા તો કાંઈ નહીં, આપણે છે ને ઇન્ડક્શન લઈ આવશું કોકનું, એમાં બનાવી નાખશું.
ટૂંકમાં ગરમ કરેલું કાંઈ નહીં, ફળાહાર ઉપર જ અગિયારસ હોય. ભીમ અગિયારસ એટલે કે ભીમ જર
તો ઠંડુ થઈ જાય પછી ખાશું.
એવું ન હોય કાંઈ.
ઈ તમારી જનરેશનમાં એવું હતું, અમારે નવું નીકળ્યું બધું.
તે અમારી જનરેશન એટલે અમે કઈ નથી ચાલીસ ના.
તમે છો હડપ્પા ને ઓલી કઈ મોહેન્જો દાડોના,
જાવા દે, તું હોઈશ હડપ્પાન મોહેન્જો દડો સંસ્કૃતિમાં.
તો તો તમે તો મારથી જૂના કેવા.
હા, બોટલો ભરીને મૂકવાની કૃપા કરજો હો. જરાય બોટલો ભરીને મુકાતી નથી કહાનભાઈ. તો આમાં વાતે ને વાતે અમારે કહાનભાઈને જરાક કેવું પડે. તો કહાનભાઈને બોટલની ભરવાના, એ કહાન બોટલ ભરીને મૂકજો મારો દીકરો.
એ હા હો.
તો ભીમ અગિયારસ છે આપણે મંગળવારે, તો હવે હું ફરાળ કરવું ને એ બધું આપણે જોવાનું છે. એટલે મંગળવારને અગિયારસ થાય છે, તો તમે બધા કે દિવસે કરો છો એ કહેજો કોમેન્ટ કરીને. અને ફરાળ બરાળ બનાવશું તો ટાઈમ હશે તો બ્લોગ ઉતારી લેશું. જો કોઈ મારી બાજુમાં હશે તો ઉતારી દેશે, નહીં તો સ્ટેન્ડ યાદ આવશે તો ગોઠવીને આપણે જે કંઈ કદાચ સારું બનાવીએ તો ઉતારશું. બાકી તો રેગ્યુલરની સૂકી ભાજી નાન તે ને એમાં તો હું એને વિડીયો બનાવે. અમારા ઘરમાં છે ને બધાને વડા બહુ ભાવે, વાતુના વડા કરતાય હોય ને પછી ખાતાય હોય. તો તમે જોજો આગળ શું કરીએ છીએ અમે. કાં કહાનભાઈ, જો રીંગની પથારી ફેરવી જો એણે, જો છે ને.
હમ.
ખોલ નાખું.
કેમેરો તારી બાજુ જ રહેશે, જે જ્યાં સુધી હરખું ન કર્યું ને ત્યાં સુધી. હમણાં ખોલ નાખું. જો એણે હાલત કરી છે છે ને, આવું જ કરે હો. અમારે કહાન જરાય મોટો નથી થયો કા ભાઈ? નાનું નાનું બાવ છો ને તું ટપુડિયો.
હા, સાડા છ ફૂટનું બાવ.
સાડા છ ફૂટનું નાનું નાનું બાવ છે મારું કા ભાઈ? હાલો તો ભાઈ ગોલા તો ખાઈ આવીએ, બીજું બધું તો ઘોયરું મૂકી દ્યો રિંગ.
જીબી રમવાનું છે.
હે
સીધ જવું છે?
ગોલા ખાવા જવું છે.
કઈ બાજુ?
ગોલાઘર
હવે એ તો જાય ત્યારે ખબર કે કઈ બાજુ જાય.
ગોલાધર ગોલા ખાવા જાવ.
ગોલાધર.
ગામનું નામ છે, ગામનું નામ છે તો અહીંયા ગોલા મળતા જ હશે ને,
હાલો હાલો, જલ્દી તૈયાર થઈ જાવ બધાય.
હા, પ્રજ્ઞાબેન ને ધવલભાઈ ને
હા, આપણે એને પૂછશું તમારે ગોલાધરમાં ગોલા કેવાક મળે.
ગોલાધરમાં ગોરા ગોલા ની નથી ખબર, ગોરા હારા મળે હો, પાણીના માટલા.
હમ
તો એનું નામ ગોલાઘર રાખવું.
હા, ભયંકરમાં ભયંકર ગરમી થઈ છે.
ગોળાધર.
રસોડામાંથી વાસણ ઉટકીને આવી ને તો જીવવા જેવું કઈ રહ્યું નહીં, એટલે બધાને દયા આવી મારી બિચારીની, એટલે મને ગોલા ખાવા લઈ જાય છે કહાન ને એના પપ્પા. એ કે બિચારીને બહુ ગરમી થઈ ને તો બિચારીને ગોલા ખાવા લઈ જાય, તો આટલા બધા પરસેવા વર્યા તો થોડીક રિકવર થાય, એટલે ટાઢી થાય એ કે થોડીક
ટાઢી થાય થોડી, બાકી તો ગરમી.
તમને દયા આવી મમ્મીની?
હા.
ચાલ જલ્દી તૈયાર થઈ જા એટલે આપણે જાય.
પરસેવો હુકાય એટલે ઊભી થાઉં કે તૈયાર થાઉં પછી જાય ને.